14ના રોજ સવારના 9:30થી 1:30 વાગ્યાની વચ્ચે આ કામના ફરિયાદી જયંતિલાલ વીરજીભાઈ ઉજરિયા પટેલના રહેણાંકના મકાને, જે બંધ હતું, પોતે ક્યાંક બહાર ગયા હતા, દરમિયાનમાં કલ્યાણપુર ગામના મુકામે આ બનાવ બનવા પામેલ છે, જેમાં કોઈ ચોર ઈસમ એના મકાનમાંથી 4.5 લાખની કિંમતના અલગ અલગ દાગીના અને રોકડ રૂપિયા લઈ ગયેલ હોવાની કેફિયત પહેલાં એમણે આપેલી હતી. ત્યારબાદ આ ફરિયાદીશ્રીએ પોતે અલગ અલગ પોતાના ઘરના સભ્યો સાથે ચર્ચા વિચારણા કરી અને તાગ મેળવેલ હતો કે અન્ય કઈ કઈ વસ્તુ ગઈ છે, જે એમણે વિશેષ નિવેદનમાં લખાવેલ હતી. અને એ મુજબ એમાં અલગથી ચાંદીના અલગ અલગ ગીની અને ચોરસાને બધું ઉમેરાણું હતું અને કુલ છે એ 22 લાખ ઉપરની રકમની આ ઘરફોડ ચોરી થયેલ હોવાનું સામે આવેલ હતું. અને આ બનાવ છે એ ગંભીર પ્રકારનો બનાવ છે એવું સામે આવેલ હતું, કેમ કે દિવસના ઘરફોડ થઈ એ એક અલગ ઘટના કહેવાય. જેથી આ કામે આઈજીપી સાહેબ સુકુમાર યાદવ સાહેબ તેમજ મોરબી જિલ્લા એસપી મુકેશ પટેલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્રેના જિલ્લાની અલગ અલગ ટીમો કાર્યરત કરવામાં આવેલી હતી. જે પૈકી એલસીબીએ આ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી પંડ્યા, એમના પીએસઆઈ શ્રી ભટ્ટ, પીએસઆઈ જેપી કણસાગરા તથા ટીમે મળી અને અલગ અલગ રીતે આનું સર્વેલન્સ હાથ ધર્યું હતું, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને એના ઇતિહાસ ઉપરથી એક સોહેલ નામના આરોપીની રાઉન્ડઅપ કરી અને પૂછપરછ કરવામાં આવેલી હતી. જે પૂછપરછમાં યુક્તિ પ્રયુક્તિપૂર્વક ઘનિષ્ઠ પૂછપરછ કરતાં આ આરોપી તૂટી ગયેલ અને એણે પોતે બધી મુદ્દામાલ ચોરી કરેલ હોવાની અને મુદ્દામાલ કાઢી આપવાની કેફિયત આપેલ હતી. અને આ મુદ્દામાલ છે એ ડિસ્કવરી પંચનામાથી અત્રે જે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો તેની હાલની કિંમત 25,21,855 થાય છે, જેમાં સોનાના મંગળસૂત્ર બે છે, અલગ અલગ સોનાના હાર છે, પાટલા છે, સોનાની બુટી, ચાંદીની પાયલ, સોનાની અલગ અલગ 14 ગીની તેમજ ચાંદીની અલગ અલગ ચાર ગીની અને ચાંદીના ચોરસા જે અડધો કિલોના હોય એવા ચોરસા છે, તેમજ ચાંદીના બિસ્કિટ છે. એ એણે પોતે છેલ્લા 20 વર્ષથી મજૂરી કામ કરી કરી અને પોતાના જે પૈસા બચત થતા હતા, પોતે ઇમિટેશન જ્વેલરીની જોબ વર્ક કરે છે, એમાંથી જે પૈસા બચત થાય એમાંથી બચતના પૈસામાંથી નાની મોટી રકમનું સોનું ચાંદી ખરીદી અને પોતાની બચતને રાખતા હતા. જે આ મરણમૂરી કહી શકાય એવી બચતની ચોરી થયેલ હતી, જે ચોરી પોલીસે ડિટેક્ટ કરી અને એલસીબી પોલીસે એમાં ખૂબ મહેનત કરી અને આ આખું કૃત્ય છે એને બહાર લાવેલ છે અને આરોપીને પકડી પાડેલ છે. હજી પણ થોડો મુદ્દામાલ શોધવાનો બાકી હોય તો આ કામે પોલીસ તરફથી આરોપીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે.
સાહેબ, આ એક જ આરોપી?
એક જ આરોપી છે, પણ હજી એની પૂછપરછ ચાલુ છે, એને કોઈ મદદ કરી છે કે કેમ તે જાણવાનું બાકી છે. આ આરોપી સોહેલ છે, જેનું આખું નામ સોહેલ સત્તારભાઈ દલ જાતે સંધિ અને કલ્યાણપરા જ ગામના મફતિયા પ્લોટમાં રહે છે. તેનો પૂર્વ ગુનાહિત ઇતિહાસ છે. અગાઉ એમસીઆર કાર્ડ ખુલેલું છે, ચોરીમાં પણ પકડાયેલ છે અને એક હની ટ્રેપ જે સુરેન્દ્રનગરમાં થઈ હતી તેમાં દાદાગીરી કરી અને પૈસા પડાવવાના કેસમાં પણ એ પકડાયેલ છે અને થોડા ટાઈમ પહેલાં જ એ જેલમાંથી છૂટેલ છે. તો આ આરોપી છે એ રીઢો ગુનેગાર કહી શકાય.
સાહેબ, કેટલી વખત એને
આરોપી છે એ જ ગામનો છે, એટલે એને ખબર હોઈ શકે કે આ ગામમાં કોની પાસે કઈ રીતે પૈસા છે. ખરેખર એની રોકડ ચોરી કરવાની એક નેમ હોય એવું લાગતું હતું, કેમ કે ગામમાં જે મંદિર માટેનો ફાળો ઉઘરાવવામાં આવ્યો હતો એ ફાળાને ડિવાઈડ કરી અને અલગ અલગ ઘરે સાચવવામાં આપવામાં હતો, જે આ ચોરી તમને ખબર હતી અને એણે જ્યારે ઘર ખાલી જોયું ત્યારે અંદર પડી અને ચોરી કરી લીધેલી છે. એને પોતે નકુચા છે એ ડિસમિસ જેવા હથિયારથી નકુચા તોડી અને ઘરની અંદર પ્રવેશ કર્યો છે, તાળું તોડીને. પછી અંદર એણે સૌથી પહેલાં રોકડ રકમ બધી પોતે હસ્તગત કરી લીધી અને પછી તમામ કબાટ ખોલી અને એમાંથી જે સોનાની વસ્તુઓ હતી, સોના ચાંદીની વસ્તુઓ, એ એણે લઈ લીધી અને પોતે અલગથી પોતાની સાથે લાવેલા જબલામાં અને એમાં પેક કરી અને એને કબ્રસ્તાનમાં દાટી દીધેલ હતી. જે એની કેફિયત બાદ એને આગળ ચાલીને બતાવતા એ શોધી કાઢેલ છે અને ડિસ્કવરી પંચનામાથી કબજે કરવામાં આવેલ છે.
સવારે નીકળ્યા, માતાજીના માંડવામાં ભૂતકોટડા ગામે ગયા હતા. પરત રિપીટ આવ્યા ઘરે ત્યારે ચોરી થઈ ગઈ હતી. સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા ગયા હતા. પહેલાં ગયા હતા 4,45,000. પછી 2 દિવસ પછી ચેક કર્યું તો અન્ય દાગીના ગયા હતા. ટોટલ મિલકત 22 લાખ જેવું ગયું છે અને ગુજરાત પોલીસ પૂરેપૂરું ધ્યાન આપ્યું છે, બહુ સપોર્ટ આપ્યો છે. પીઆઈ શારદા સાહેબ સરનો આભાર, પીઆઈ સાસિયા સાહેબનો આભાર, પંડ્યા સરનો આભાર, કંસાગરા મેડમ સરનો પણ આભાર અને ગુજરાત પોલીસ સ્ટાફ પૂરેપૂરું મારા માટે મહેનત કરી છે અને આવી કરતી રહી અને ખૂબ ખૂબ પોલીસ સ્ટાફનો આભાર માનું છું. ગુજરિયા જયંતિલાલ વીરજીભાઈ. એ રૂપિયા મારે થોડા ઘણા મગફળીની આવકના આવ્યા હતા અને બીજું કે 91,000 મારા મંદિરના, જે મંદિરમાં કામ કરીએ છીએ એમાં અમારો ભાઈ જે મેનેજમેન્ટ કરે છે એના માટે એ સિલિક હતી, એ પણ ગયા છે. 91,000 મંદિરના ગયા છે, રામજી મંદિર બને છે તેના.